નમસ્કાર. સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 2માં ગુજરાતી વિષયમાં પ્રકરણ 6, પ્રકરણ 6નું નામ છે અમૃતકાકાનો પર્વત. તો અમૃતકાકાનો પર્વત વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. અમૃતકાકાનો પર્વત. પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. પૃથ્વીપુર નામનું એક બજાર છે, તેમાં રોજ જેવી ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. આર્યન છે એ મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. સકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું, દૂધી. નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએથી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. જે સકરાભાઈ હતા તે શું વેચતા હતા? શાકભાજી વેચતા હતા. એ લારી લઈને આગળ જતા હતા. એ લારીમાં બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું, દૂધી હતી અને તેમના નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએથી તેમની બેબી હશે, તૃપ્તિ હશે, તે તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. બાજુમાં જે મૃગેશભાઈ હતા ને એ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. હર્ષદભાઈ તેમની કિચોડ કિચોડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાવી ટ્રીન ટ્રીન કરતા જતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. એટલે શ્રીધરભાઈ જે હતા ને એ ફુગ્ગા વેચતા હતા. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. ચંદ્રકાંતભાઈ જે હતા ને તે ચા વેચતા હતા, તો તેમની દુકાને શું હોય? ટોળું હોય. ટોળું એટલે બહુ બધા માણસો ભેગા થઈ જાય ને એને ટોળું કહેવાય.
ત્યાં જ અમૃતકાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. કોનો બળદ? તો અમૃતકાકાનો. તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. કોનું નામ પર્વત પાડ્યું હતું? તો અમૃતકાકાના બળદનું નામ પર્વત પાડ્યું હતું. કેમ પર્વત પાડ્યું હતું? કારણ કે તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત, બળદનું નામ પર્વત પાડેલું. જેવું એનું નામ તેવું એનું કામ. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ તો દોડ્યો બજારમાં. એ જાય એ જાય. જો વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત વાંચન કરું. પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. આપણું આણંદ છે, બરાબર? બધાએ આણંદ તો જોયું હશે. તો આણંદમાં બજાર છે, સુપર માર્કેટ છે, બરાબર? તો એમાં અમુક તહેવાર હોય ત્યારે કેટલી બધી ભીડ હોય ને, બહુ જ બધી ભીડ. એવી રીતે પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે પ્રશ્ન આવી શકે કે મોબાઈલમાં બજારનો વિડીયો કોણ ઉતારતું હતું? તો જવાબમાં આવશે આર્યન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. અને સકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. શાકભાજી કોણ વેચતું હતું? તો સકરાભાઈ. કોણ વેચતું હતું? તો સકરાભાઈ. તો સકરાભાઈને શાકભાજીની શું હતી? લારી હતી, બરાબર? બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું, દૂધી, બરાબર? એ લારીમાં આ બધા શાકભાજી હતા. બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું ને દૂધી. નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએથી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. પ્રશ્ન એવો આવી શકે કે પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએથી કોની માટે કપડાં ખરીદતા હતા? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે તૃપ્તિ માટે. કોની માટે? તૃપ્તિ માટે. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. મૃગેશભાઈ શું ખરીદી તે થેલીમાં મૂકતા હતા? તો યાદ રાખજો કે મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. હર્ષદભાઈ તેમની કીચુડ કીચુડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાવી ટ્રીંગ ટ્રીંગ કરતા જતા હતા. હર્ષદભાઈ હતા ને, એ દૂધ વેચતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. કોના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું? તો પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. ફુગ્ગા કોણ વેચતું હતું? તો શ્રીધરભાઈ. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. ત્યાં જ અમૃતકાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. કોનો બળદ બજારમાં ઘૂસ્યો? તો અમૃતકાકાનો. તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. અમૃતકાકાએ બળદનું નામ પર્વત કેમ પાડ્યું હતું? તો તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. જેવું એનું નામ તેવું એનું કામ. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ તો દોડ્યો બજારમાં. એ જાય એ જાય. વિદ્યાર્થી મિત્રો, આપણે વાર્તા શીખ્યા, બરાબર? હવે આપણે આગળ સ્વાધ્યાય શીખીશું. પ્રશ્ન 6, શબ્દો ગોઠવીને વાક્ય ફરી લખો. જો આ પહેલું વાક્ય છે કે આ શબ્દને છે ને ગોઠવવાના છે આપણે ક્રમમાં અને વાક્ય બનાવવાનું છે. બજારનો વીડિયો આર્યન ઉતારતો હતો, બરાબર? તો એ વાક્યને ક્રમમાં કેવી રીતે ગોઠવવાનું? તો આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો. આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો. બીજું વાક્ય છે, લઈને જતા હતા શાકભાજીની લારી સકરાભાઈ. તો વાક્ય આવી રીતે બનાવવાનું, સકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. સકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. ત્રીજું, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા અને ખરીદતા હતા. તો વાક્ય આવી રીતે બનાવવાનું, તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. ચોથું, દૂધ વેચવા હર્ષદભાઈ હાથી નીકળ્યા હતા. તો વાક્યને આવી રીતે બનાવવાનું, હર્ષદભાઈ હાથી દૂધ વેચવા નીકળ્યા હતા. પાંચમું, પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. તો વાક્ય આવી રીતે બનાવવાનું, અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. છઠ્ઠું, ભીડ જામી હતી પૃથ્વીપુરના બજારમાં. તો વાક્ય આવી રીતે બનાવવાનું, પૃથ્વીપુરના બજારમાં ભીડ જામી હતી. પૃથ્વીપુરના બજારમાં ભીડ જામી હતી. સાતમું, બજાર વચ્ચે હતા ફુગ્ગા લઈ શ્રીધરભાઈ. તો વાક્ય આવી રીતે બનાવવાનું, શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. આઠમું, દુકાને તો ચંદ્રકાંત ચાવાળાની ટોળું જ હોય. તો વાક્ય આવી રીતે બનાવવાનું, ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય.
પ્રશ્ન 7, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, પાઠમાંથી યાદ રહેલા નામોમાંથી 3 નામ લખો. હમણાં મેં અમૃતકાકાના પર્વત પાઠ શીખવાડ્યો આગળ, બરાબર? તો તેમાંથી તમને જે 3 નામ યાદ રહ્યા હોય એ લખવાના. તો અહીંયા મેં લખ્યું છે અમૃતકાકા, શ્રીધરભાઈ, સકરાભાઈ. બરાબર? તમને કોઈ બી જે 3 નામ યાદ રહ્યા હોય એ લખવાના. બીજું, 3 પૈકી કોઈ એક વિશે 1-2 વાક્ય લખો. એટલે આ ત્રણમાંથી ગમે તે એક વાક્ય લખવાનું. તો અહીંયા મેં લખ્યું છે, સકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. બટાકા, રીંગણ, કોબી, ફુલેવર, કોળું અને દૂધી. પ્રશ્ન ત્રીજો, પાઠનું શીર્ષક લખો. તો પાઠના શીર્ષકમાં આવશે અમૃતકાકાનો પર્વત. પ્રશ્ન 8, યોગ્ય રીતે જોડો. નમૂનો આપ્યો છે, બરાબર? ક છે, મારે શાકભાજીની લારી છે, બરાબર? તો આમાંથી ક લખેલો જ છે, જુઓ તો સકરાભાઈ, કોની લારી શાકભાજીની હતી? તો સકરાભાઈની. તો અહીંયા આગળ સકરાભાઈ લખેલું જ છે ને આગળ બોક્સમાં ક લખ્યો છે, બરાબર? કારણ કે અહીંયા આગળ પહેલા વાક્યમાં ક છે એટલે અહીંયા આગળ સકરાભાઈ આગળ ક છે. એવી રીતે ખ છે, હું મારા મમ્મી પપ્પા સાથે છું. હું મારા મમ્મી પપ્પા સાથે છું, બરાબર? તો તૃપ્તિની આગળ ખ લખવાનું બોક્સમાં. શું લખવાનું? ખ. કારણ કે અહીં આગળ ખ લખ્યો છે એટલા માટે તૃપ્તિ જવાબ આવે એટલે અહીં આગળ ખ લખવાનું, બરાબર? પછી ત્રીજું, મારે 4 પગ છે. મારે 4 પગ છે, તો બળદ આવશે. કોના 4 પગ છે? તો બળદને, બરાબર? તો બળદના આગળનું જે બોક્સ છે એમાં ગ લખવાનું. શું લખવાનું? ગ, બરાબર? અહીંયા ગ લખ્યો છે એટલે અહીંયા બોક્સમાં ગ લખવાનું. એવી રીતે ગ ઘરનો, હું દૂધ વેચું છું. હું દૂધ વેચું છું, બરાબર? તો ગ ઘરનો લખવાનો છે. હર્ષદભાઈ દૂધ વેચતા હતા ને, એટલે હર્ષદભાઈના આગળ જે બોક્સ ખાલી છે એમાં ગ ઘરનું લખવાનું, બરાબર? આ વિડીયોમાં તો મેં લખેલો જ છે, તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાનો. તો હર્ષદભાઈ આગળ ગ લખવાનો, કારણ કે હર્ષદભાઈ શું વેચતા હતા? દૂધ વેચતા હતા. હવે ચ છે, મારી ચાની દુકાન છે. મારી ચાની દુકાન છે. તો ચાની દુકાન કોની હતી? તો ચંદ્રકાંતભાઈની હતી. કોની હતી? ચંદ્રકાંતભાઈની. તો ચંદ્રકાંતભાઈની આગળ જે બોક્સ છે એમાં ચ લખવાનું. શું લખવાનું છે? ચ. ત્યાર પછી છ છે, મારા હાથમાં મોબાઈલ છે. મારા હાથમાં મોબાઈલ છે, બરાબર? તો કોના હાથમાં મોબાઈલ હતો? તો આર્યનના હાથમાં. કોના હાથમાં? આર્યનના હાથમાં. એટલે આર્યનની આગળ જે બોક્સ છે એમાં 6 લખવાનું. શું લખવાનું? 6.
પછી જ છે, હું બ્રશ, કાંસકો અને તેલ ખરીદું છું. જ છે, હું બ્રશ, કાંસકો અને તેલ ખરીદું છું. તો બ્રશ, કાંસકો અને તેલ કોણ ખરીદતું હતું? તો મૃગેશભાઈ. કોણ? મૃગેશભાઈ, બરાબર. તો મૃગેશભાઈની આગળ જે બોક્સ છે એમાં જ લખવાનું. શું લખવાનું? જ. ત્યાર પછી જ જભલાનું, મારું ડુંગર જેવું શરીર છે. મારું ડુંગર જેવું શરીર છે. તો વિદ્યાર્થી મિત્રો, ડુંગર જેવું શરીર કોનું હતું? તો પર્વતનું હતું. કોનું હતું? પર્વતનું, બરાબર. તો પર્વત આગળ બોક્સ છે એમાં જ લખવાનું. શું લખવાનું? જ જભલાનો. એવી રીતે ટ ટપાલીનો, મારી પાસે બળદ છે. મારી પાસે બળદ છે. કોની પાસે બળદ હતો? તો અમૃત કાકા પાસે. કોની પાસે? અમૃત કાકા પાસે. તો અમૃત કાકાની આગળ જે બોક્સ છે એમાં ટ લખવાનું. શું લખવાનું? ટ ટપાલીનું. ખબર પડી ગઈ ને? બરાબર. ચલો આગળ જોઈએ. પ્રશ્ન 9, યોગ્ય શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 9, યોગ્ય શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, સકરાભાઈની ખાલી જગ્યાની લારી હતી. પહેલી ખાલી જગ્યા છે, સકરાભાઈની ખાલી જગ્યાની લારી હતી. તો વિદ્યાર્થી મિત્રો, સકરાભાઈને શેની લારી હતી? આગળ મેં તમને વાર્તા કહી, પાઠ ચલાવ્યો, બરાબર? તો શાકભાજીની. શેની લારી હતી? શાકભાજીની. તો ખાલી જગ્યામાં લખવાનું શાકભાજી. સકરાભાઈની શાકભાજીની લારી હતી. બીજું, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી ખાલી જગ્યામાં મૂકતા હતા. મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી ખાલી જગ્યામાં મૂકતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદી શેમાં મૂકતા હતા? તો થેલીમાં આવશે. શું આવશે? થેલીમાં. એટલે ખાલી જગ્યામાં લખવાનું થેલી. મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. ત્રીજું, પ્રકાશભાઈ અને દર્શનાબહેન ખાલી જગ્યા માટે કપડાં ખરીદતા હતા. તો કોની માટે ખરીદતા હતા? તો તૃપ્તિ માટે. તો જો ખાલી જગ્યામાં લખવાનું તૃપ્તિ. પ્રકાશભાઈ અને દર્શનાબહેન તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. ચોથું, હર્ષદભાઈ ખાલી જગ્યા પર દૂધના કેન લઈ જતા હતા. તો હર્ષદભાઈ દૂધના કેન શેની પર લઈ જતા હતા? તો સાયકલ પર, બરાબર. તો ખાલી જગ્યામાં લખવાનું સાયકલ. હર્ષદભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. પાંચમું, પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને ખાલી જગ્યાના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, કોના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું? તો પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. એટલે ખાલી જગ્યામાં હર્ષવર્ધન લખવાનું, બરાબર? પછી છઠ્ઠું, શ્રીધરભાઈ ખાલી જગ્યા લઈ બજાર વચ્ચે હતા. છઠ્ઠું, શ્રીધરભાઈ ખાલી જગ્યા લઈ બજાર વચ્ચે હતા. તો શ્રીધરભાઈ શું લઈ બજાર વચ્ચે હતા? તો શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. સાતમું, ખાલી જગ્યાનો બળદ બજારમાં ઘૂસ્યો. સાતમું, ખાલી જગ્યાનો બળદ બજારમાં ઘૂસ્યો. તો કોનો બળદ બજારમાં ઘૂસ્યો? તો અમૃતકાકાનો. તો ખાલી જગ્યામાં લખવાનું અમૃતકાકા. અમૃતકાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. અમૃતકાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. પ્રશ્ન 10, નીચેના સાચા વાક્યો સામે ખરાની અને ખોટા વાક્યો સામે ખોટાની નિશાની કરો. તો પહેલું, હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. પહેલું, હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, સાચું આવશે કે ખોટું? તો ખોટું આવશે, બરાબર? અહીંયા આગળ જો અમે ખોટું કરેલું જ છે. બજારનો વિડીયો કોણ ઉતારતું હતું? તો આર્યન, બરાબર? પણ અહીંયા આગળ હર્ષવર્ધન લખ્યું છે એટલે આ વાક્ય ખોટું આવશે. બીજું, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા. બીજું, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા. તો એ સાચું આવશે. કેવું આવશે? સાચું. પછી ત્રીજું, સકરાભાઈની શાકભાજીની દુકાન હતી. ત્રીજું, સકરાભાઈની શાકભાજીની દુકાન હતી. તો તે વાક્ય ખોટું આવશે. કેમ ખોટું આવશે? કારણ કે સકરાભાઈની શાકભાજીની લારી હતી. શું હતું? લારીને અહીંયા દુકાન લખ્યું છે એટલે એ પણ ખોટું આવશે. ચોથું, હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. તો તે પણ ખોટું આવશે. ફુગ્ગા લઈ કોણ બજાર વચ્ચે હતું? તો શ્રીધરભાઈ, બરાબર? પણ અહીંયા આગળ હર્ષદભાઈ લખ્યું છે એટલે એ પણ ખોટું આવશે. પાંચમું, પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. તો તે પણ ખોટું આવશે. હર્ષદભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. અહીંયા પાર્થેશભાઈ લખ્યું છે એટલે વાક્ય ખોટું આવશે. 11મું, પૃથ્વીપુરના બજારમાં તમારે જવાનું છે તે વિશે આપેલા પ્રશ્નોનો ઉપયોગ કરી ઉત્તર લખો, બરાબર? તો અહીંયા પ્રશ્ન છે, જુઓ આ બધા પ્રશ્ન છે, આ બજાર છે, બરાબર? તો પહેલું છે કે તમે ક્યાં જશો? તો જવાબમાં હું લખીશ, અમે સુપર માર્કેટ જઈશું. પછી બીજું, તમે ત્યાં શું કરશો? તો જવાબ આવશે, અમે ત્યાં વસ્તુઓની ખરીદી કરીશું. ત્રીજું, તમે કોની સાથે જશો?
તો અમે ત્યાં મોટા ભાઈ કે બહેન સાથે જઈશું. તમારી સાથે શું લઈને જશો? તો અમે ત્યાં થેલી લઈને જઈશું. ત્યાંથી શું શું ખરીદશો? તો અમે ત્યાં શાકભાજી, ફળો, કપડાં અને ઘર વપરાશની વસ્તુઓ ખરીદશું. 12મું ચિત્ર જુઓ, નામ લખો અને અભિનય કરો. બરાબર? વિદ્યાર્થી મિત્રો, આ બધા ચિત્ર છે. એમાં પહેલું ચિત્ર કોનું છે? તો સકરાભાઈનું છે. કોનું છે? સકરાભાઈનું. ને આ શાકભાજીની લારી છે. શેની છે? શાકભાજીની. બરાબર? તો અહીંયા આગળ લખવાનું શાકવાળો. શું લખવાનું? શાકવાળો, કારણ કે સકરાભાઈ શાકભાજી વેચતા હતા ને, એટલે અહીં શાકવાળો આવશે. ત્યાર પછી આ દૂધ લઈને જાય છે. કોણ કોણ દૂધ લઈને જાય છે? તો અહીંયા આગળ લખવાનું દૂધવાળો. શું લખવાનું? હર્ષદભાઈ એમની સાયકલ પર દૂધના કેન લઈને જાય છે ને, બરાબર? તો એનું ચિત્ર છે, તો અહીં લખવાનું દૂધવાળો. શું લખવાનું? દૂધવાળો. ત્યાર પછી સ્કૂટર દબાઈ ગયું છે, જુઓ, બરાબર? તો સ્કૂટરવાળો છે. કોણ છે આ? સ્કૂટરવાળો છે, એટલે લખવાનું સ્કૂટરવાળો. ત્યાર પછી ચાવાળો. જો આ ચા બનાવે છે ને, બરાબર? તો ચાવાળો. શું લખવાનું? ચાવાળો. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને પ્રકરણ 6નું પાઠ શીખવાડ્યો અને તેનું સ્વાધ્યાય શીખવાડ્યું. આ બધું તમારે તમારી પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે લખવાનું છે અને મોઢે પણ કરવાનું છે. આ વિડીયોનું મારું ગૃહ કાર્ય છે. હું આશા રાખું છું કે તમે મારું ગૃહ કાર્ય કરશો. સત કેવલ સાહેબ.